જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. તો આજે જો મસ્ત સવાર થઈ ગઈ છે ને અમારે જવાનું છે આજે બહાર. તો હું ને ધર્મ બે મસ્ત રેડી થઈ ગયા છીએ. હે ને ધર્મ? જય શ્રી કૃષ્ણ બોલો. એ નવા મોજા પહેર્યા, જોવો લ્યો. તો અમે બંને મસ્ત રેડી થઈ ગયા છે. મમ્મીની પછી આવવાના છે ને જવાનું છે અમારે મમ્મીના ફ્રેન્ડની ઘરે જમવા. હા, અમારે નીલ હાથ પાડે છે. ચાલો. એ હા, અહીંયા છું ગેલેરીમાં. ક્યાં આવ્યો સાથી? અત્યારે છે હાથી.
તમે નીચે આવો, જરી ફ્રૂટ છે ને લેતા આવી, બધાય ખવડાવે છે.
તે બનાના આપું?
હા, બનાના લેતે, એ તો બહુ ખાય.
ભાઈને બનાના લઈને મોકલું છું.
પણ ના ના, તું હાલ.
હું ન આવું, મારે કપડાં હુકવવા છે.
જરી પહેલા અહીંયા જ આવે છે.
એવું છે? હા, લાવું. આ જો હાથી હાચન આવ્યો છે. જો આવ્યો આવ્યો આવ્યો. છોકરા પણ દોડ્યા દોડ્યા જાય છો. આવડો મોટો હાથો પહેલી વાર આવ્યો રેસિડેન્સીમાં. આમ જો, દૂરથી ખવડાવજે, ઊભો રે. નહીં નહીં, છાલ હોતું પૂછી લે, છાલ હોતું. હા, દઈ દે એમને. ના ના, એમને આપી દે, દઈ દે, કાંઈ ન કરે. આમ રાખ એટલે સૂંઢમાં લઈ લેશે. જા. જો ધમુ, આમ જો. ઘા કરી દીધો. જો, બનાના નહીં ખાવું હોય. ધમુ, એના પગ જો, પગ કેવડા છે.
નીલુ આંટીને કે મમ્મી કીધું 50 રૂપિયા આપો જા.
તો લઈ લેશે હો તરત.
એ ચંદ્રિકાબેન, ઉપરથી કઈક આપો, હોંડ લાંબી કરશે.
તો કેવી ખબર પડે છે મૂકો? બનાના ઘા કરી દીધો.
સીધો ઘા.
હા, સીધો ઘા. ચાલો.
હાલો,
ચાલો.
હા, કેવી હાથી જવાની મજા આવી ધર્મ?
આતીમાં ગોળ લાગ્યું.
હે ને?
આ ચોકલેટ છે.
ચોકલેટ નથી.
છે.
હાલે, એક કેડબરી છે ફાઈવ સ્ટાર.
ગઈ છે.
મસ્ત હાથી જવાની પણ મજા પડી ગઈ હો.
એ તોડે લેના.
તોડી દઉં, બહુ ઠંડી છો પણ. હા, બહુ મજા આવી ગઈ. નીલ આવ્યો પછી નીલને મેં તું પાકીટ લેતો આઈ જા. બનાના ફેંકી દીધું, જમરૂક ખાઈ ગયો ને પૈસા તો એવા લઈ લે હો, એના માલિકને મસ્ત આપી દે. કાંઈ નહીં, બહુ મજા આવી ગઈ. ધર્મને બહુ મજા આવી જોવાની કા, હે ને?
ઉપર આપી રવિ.
એના પગ કેવડા હતા? એના પગ કેવડા હતા?
મોટા.
તો પછી.
આથી આથી નાકમાં ભરીને માલિકને દઈએ, ઉપર બેઠા હોય એમ.
હે ને?
તોડી દે ખરા.
હા, તો ગાઈસ, જો અમે પહોંચી ગયા છીએ અમારા મમ્મીના ફ્રેન્ડના ઘરે ને મસ્ત ઘર છે, વ્યૂ બહુ જ ફાઇન આવે છે. જો સામે મસ્ત તાપી દેખાય, પણ અત્યારે પાણી ઓછું છે ને એટલે બહુ દેખાતું નથી. બાકી મસ્ત અહીંયાથી તાપી ને બધું ગ્રીનરી ને બહુ સરસ દેખાય છે. મસ્ત છે જો, દૂર દૂર સુધી બિલ્ડિંગો ને બધુંય. અમારા ધર્મભાઈ આવ્યા છે મારી સાથે, નહોતો આવતો, મેં કીધું ચાલ ધર્મ, મજા આવે છે ને, ઠંડુ ઠંડુ છે ને, અંદર આવતો રે ચાલ. માસીનું ઘરે તો જો બહુ મસ્ત છે. આપણે પેલા લાલાના દર્શન જ કરી લઈ. મસ્ત વાઘા પહેરાઈ દીધા છે લ્યો. અમે બે પહોંચી ગયા છે જો, રુચિતા ભાભી ને અરુણા માસી. આ માસીનું ઘર છે ને એ જો અમે પરાયણે જમવા બોલાવ્યા છે
હાલો, હાય, જય શ્રી કૃષ્ણ.
આજે પણ. તમે પરાયણે ગોઠવું હો.
હા હો, તમે આવતા જ નહોતા ક્યારના.
જય શ્રી કૃષ્ણ બધાને. હા, આવતા જ નહોતા ને. આ બેન અમારે રસોઈ બનાવ, શું બનાવવાના છે કહી દો. આજે આપણે રેસીપી બતાવશું બધાને.
ગોટાળો.
ગોટાળો બનાવવાનો. એ અરુણા માસી કે એના હાથનો જ ખાવો છે, ગમે એમ થાય કે બહુ ભાઈઓ મને.
ગોટાળો બનાવવાનો. રુચિ, તારા હાથનો જ ગોટાળો હો, સાચી વાત છે.
કાંદા, ટમેટા ને આદુ મરચી એટલું લઈ લીધું છે. હવે આગળ શું શું જોશે એ જોતા જઈએ આપણે ને કામ કરતા જઈએ. હિંચકો મને જ બહુ ગમે, ગમે ત્યાં જાવ ને મેં પેલા છે ને હિંચકો નખાવો છે. એક ક્યાંક આપણે બેસવું હોય ને તો મજા આવે શાંતિથી.
મમ્મા, મમ્મા,
બહુ મસ્ત વ્યૂ છે જો, બધી બાજુથી ખુલ્લું દેખાય હો.
આઈ બાય હવે બાય જાતે.
બહાર, હા, બહાર દેખાય જો, ખાટલા અને બધું મસ્ત મસ્ત જો.
સમિતા લેતી આવી છે, સમિતાને બતાય.
બહાર ઓસરી આવે, મસ્ત ખાટલા મુકાઈ જાય એવી કા.
સંગીતા.
તમારા આજુબાજુ વાળાને લઈ લઈએ એમ. પણ આ સારું અંજવાળું આવે ને કામય થાય ઘણું બધું. જો અહીંયા કેટલા ચાર ફ્લેટ આવે, પણ સ્પેસ બહુ આવે વચ્ચે નહીં, ઘણી બધી આવે. સરસ લ્યો. ત્યાં તો અરુણા માસી 1 BHK માં રહેતા તો આ મોટું લાગે વધારે નહીં?
બહુ મોટું લાગે રશ્મિ, ન્યા તો 1 BHK આમાં બધું આવી જાતું.
હા, ત્યાં તો હાવ નાનું નાનું લાગતું.
આટલાકમાં કા રુચિતા?
આટલાકમાં આવી જાય.
આ હોલ કિચન ને રસોડું ને.
હા, બસ એટલું. ડાઇનિંગ ટેબલની જગ્યાએ જો કેવી મસ્ત બેસી ગઈ.
નકર તો ક્યાં ફેરવવાનું હતું રશ્મિ, નકર તો ન્યા જ બદલાવાનું હતું.
હા, હું મારી મમ્મીને કહેતી હતી, મેં ડાઇનિંગ ટેબલ થોડુંક નાનું એવું મૂકાય ને સારું પડે, કંઈક આપણે નાસ્તો કે એવું કરવું હોય ને આ બેઠા.
હા.
નીચે કઈ કરવું ન પડે.
હા, એટલે જ ને. જો પેલા છે ને કાંદા નહીં, પેલા આદુ મરચી અને લસણની પેસ્ટ વઘારી છે અને એને થોડુંક સાંતળવા દીધું અને પછી અહીંયા છે એ ઓનિયનની કાંદાની ગ્રેવી એડ કરી છે.
કાંદાની ગ્રેવી.
એ સંતળાઈ જાય પછી ટામેટાની એડ કરવાની.
કાંદા ચમચી નહીં અડાડે ને.
પછી જો ટામેટાની એડ કરી છે. તેલ છૂટું પડે ત્યાં સુધી પાકવા દેવાનું છે ને.
હા, ગ્રેવી ચડવા દેવાની.
હાલો, ગ્રેવી ચડે ને ત્યાં સુધી આપણે છે ને આપણે શાંતિ લઈ લઈએ, કેમ કે ગ્રેવી ચડશે ને તો વાર લાગશે. તેલ છૂટું પડે ને પછી પાછું બતાવી કે આગળ શું નેક્સ્ટ પ્રોસેસ છે એમ. બધા રસોઈમાં ઊભા રહી ગયા છે જોવા. પછી અમે ઘરે બનાવશું, પણ આમાં કેવું હોય પછી હાથ ઉપર હોય હો, કોકના હાથે અલગ અલગ બનતું હોય, સેમ એ જ રીતે બનાવીને તોય કદાચ અલગ બને, એવું થાય.
એવું કપડું કારણ કે ઢાંકવાનું જોહે માથું, નકર આ ઉડી ઉડી જુદું કરાય રહે.
હા, ઉડી જશે. હળદર કેટલી માપે એડ કરવાની?
ઝીણી હળદર કાચા પીળા રંગનું કરવાનું.
ઠીક, હા.
હાલે રુચિતા, કપડું હાલે પછી
નહીં નહીં નહીં, હાલે વહી જશે.
અંદર કરી જાય.
હું લેવાનું ઈ થાય છે કે નથી થતી?
નથી થતી.
તો અંદર કરી જાય.
લસણ ને એવું બધું ઉપરથી એડ કરવાનું?
હા, એ લીલું લસણ, ધાણા એ બધું ઉપરથી.
કઈ નહીં, ગ્રેવી ચડી છે ને કંઈક નવું એડ કરો તો મને કહેજો, બરોબર?
પછી ચીઝ પનીર ખમણ.
જો ચીઝ અને પનીર ખમણવાનું છે. પનીર 200 ગ્રામ છે અને ચીઝ કેટલું હતું? 500 ગ્રામ.
500 ગ્રામ.
15થી 20 મિનિટ અથવા તો 15 મિનિટ તો પાક્કું. ગ્રેવી ચડી ગયા પછી એકદમ જ સરસ રીતે તેલ છૂટું પડી જાય અને ત્યાર પછી ભરપૂર પ્રમાણમાં ચીઝ એડ કરવાનું છે. ચીઝ અને પનીરથી જ આ ગોટાળો બને છે. આમાં આપણે પાલકનો બિલકુલ ઉપયોગ નથી કર્યો અને સરસ મજાનું ચીઝ એડ કરી દીધું છે અને જે પનીર હતું 200 ગ્રામ એ પણ એડ કરી દીધું છે અને એકદમ જ ઝીણું ખમણેલું હતું એટલે સરસ રીતે મેલ્ટ થઈ જાય ફટાફટ અને સારી રીતે ગ્રેવીમાં ભળી જાય. તો સરસ રીતે અહીંયા હલાવી લીધું છે અને તેને પણ અહીંયા પાકવા દેવાનું છે. બધી જ વસ્તુ એકદમ જ મસ્ત થઈ જાય, ચીઝ પનીર ઓગળી જાય સરસ રીતે અને સરસ હલાવીને એકદમ જ સરસ મસ્ત થઈ જાય. ત્યાર પછી આપણે ફ્રેશ ક્રીમ એડ કરવાની છે. મેં ગોટાળો ક્યારેય બનાવ્યો નથી, પહેલી વખત જોયો છે, પણ આપણે પણ રેસીપી લઈ લઈએ એટલે બનાવવા થાય ક્યારેક. તો મસ્ત ફ્રેશ ક્રીમ એડ કરી દેવાની છે, એટલે કે મલાઈ, ઘરની મલાઈ હોય તો પણ ચાલે. આ બધી જ વસ્તુને ફરીથી મસ્ત હલાવી લેવાનું છે એકદમ જ સરસ રીતે.
5 મિનિટ સુધી પાકવા દેવાનું છે. 5 મિનિટ સુધી પાક્યા પછી આપણે થોડુંક દૂધ એડ કરવાનું છે. દૂધ કેટલું, ગાંઠા ન પડે એ રીતે ધીમેકથી, અને દૂધને પણ અડધા વાટકાથી ઓછું એ રીતે આપણે એડ કરવાનું છે. તો અહીંયા બધી જ વસ્તુ ખૂબ જ સરસ રીતે આપણને દેખાય છે કે પનીર, ચીઝ બધી વસ્તુ મેલ્ટ થઈ ગઈ છે. ઓલમોસ્ટ જો હવે બનવા જેવું છે. કલર ગોટાળાનો આવો જ રહેતો હશે ને?
એમાં એવું, આ ટમેટું નાખીને એટલે સેજ રેડ થાય, નકર આખો વ્હાઈટ જ થાય, કાચા પીળા રંગનો.
હા, ઠીક ઠીક. હા, આમ થાય તે ઓલું પનીર ને ચીઝ નહીં આવે એટલે કલર તો આ ટાઈપનો જ રે.
ગ્રીન ગોટાળો કરવો હોય પાલક પીસી નાખવાની,
ઠીક, ગ્રીન કરવો હોય તો પાલક નાખવાની એમ ને?
પાલક કે ધાણા. હા,
હા હા હા, ઓકે, સરસ. હવે ઉપરથી ખાલી ધાણા ને લસણ એટલું જ રહ્યું ને?
આ બે જ વસ્તુ.
હાલો, અમારા હામૈયા જાય છે.
આવે છે હમણાં.
આમ તો જો આ મેં કીધું બહાર ગયા તો કઈ આવે છે હમણાં.
હું તમારે બધાને વાટ જોતી હતી, આવો એટલે વિડીયો ઉતારું એમ.
અહીંયા બી આવો ને, વિડીયો ઉતારો, વિડીયો ઉતારો.
હાલો, હું વાટ જોતી, ધીરજભાઈ ઊભા થઈને તે બેસું એમ.
સામે વહી જા.
હાલ ધર્મ અહીંયા આવતો રે હિંચકા ખાવા.
કેટલા રાત મમ્મીનો તો રોજ ઉતારીશ.
બા આવ્યા મને કે હાલ ઘરે, ઈ કે બહુ ખાવાનું, ક્યારનો આવ્યો ત્યારનું મોઢું ચાલુ જ છે.
હોય જ ન્યા તો કાંઈ પાણી છે, પાણી ક્યાં છે?
ચાલો હવે છે ને વ્લોગમાં ઘોંઘાટ થશે, પણ કાંઈ વાંધો નહીં, આવે એટલે લેશું આપણે. બાકી ઘોંઘાટ તો થશે હો હવે બેનપણીઓનો. એક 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 છૂટા કરવાના.
એ છૂટા મસાલા કરીને મૂકવાના.
ચાલો જો બધા બેનપણી બધી ફ્રેન્ડ ફ્રેન્ડ બેસી ગયા છે જમવા. જમો ખાઓ પછી કયો કેવો બન્યો છે એમ. મસ્ત મસ્ત બન્યો છે ને? જો અમાર એમ નહીં, અમાર માસાએ જો આપી દીધું. મસ્ત બન્યો છે ને? ઓકે, જો બનાવવા વાળા હવે ઓકે, મસ્ત બન્યો છે. હાલો ચલાવો. આવી રીતે ફ્રેન્ડ ફ્રેન્ડ ભેગા ક્યારે થાવ પાછા? હા,
બટકા આપી દ્યો.
આ હારું હો. અમારી મમ્મી તો પાવ ખવડાવે છે, પાવ ખવડાવી લ્યો. સરસ લ્યો. અહીંયાનું લોકેશન જો કેટલું મસ્ત છે, એટલું મસ્ત. આ બીજા માસી ઘરે અત્યારે આવ્યા છીએ અમે. સરસ. તાપી તો એટલી અહીંયાથી દેખાય ને, અત્યારે તો એ પાણી નથી, પાણી હોય ને ત્યારે બહુ જ દેખાય.
અમાર ત્યાગુ આવી ન હોય એટલે નો.
ધીરજ માસી, ત્યાં મજા આવતી હતી કે અહીંયા મજા આવે છે?
અહીંયા મજા આવે હો.
અહીંયા મજા આવે છે ને? હે, અહીંયા મજા આવે.
અહીંયા મજા આવે.
આમ જો, એમ નહીં, જો આ માસી છે ને અમારા હારે રેસિડેન્સીમાં રહેતા, અત્યારે અહીંયા રહી છે ને અમે તો હારે જ રહી છીએ, તો આ બેન અહીંયા મજા આવે. અહીંયા પણ મજા જ આવે ને. આમ હોલ જો કેવડો હોલ છે, પછી તો મજા જ આવે ને કા?
કોણ છે?
હા, કેમ પણ અહીંયા રહેવા વહી આવું બધાયને?
કેવો જો અહીંયા તાપીનો, કેવો તાપીનો કિનારો અને કેવી સરસ હવા, સરસ શુદ્ધ શુદ્ધ પ્રદૂષણ વગરનું, તો કેમ મજા ન આવે?
હા, પછી નો મજા આવે. એટલું મસ્ત આમ વાડીમાં મકાન હોય ને એ ટાઈપનું આમ લાગે મસ્ત.
ટાઈપનું લાગે, વાડીમાં રહેતા હોય એવું લાગે.
હા, એટલે પછી ગમે જ ને. સરસ સરસ, ગમે, મસ્ત છે. લ્યો, હોલે બહુ ફાઇન છે. જો મોટો હિંચકો, હું તો આવીને હિંચકે જ બેસી ગઈ. હિંચકાને બહુ મજા આવે બેસવાની. હા, અમે ધર્મભાઈ જો નાસ્તો કરવા બેસી ગયા.
આ ઓલી માનસી લાવી હતી કિલો એક, આવી બદામ છે અંદર.
હા, બધા તમે પેલા ઓલા ડબ્બા નતા આપ્યા અમને આઈસ્ક્રીમ ભરવા, એ બદામ વાળી ચોકલેટ અમને લાવતા મોલમાંથી.
ચોકલેટ છોકરા આવે દઉં નાના. હા. હા, ઈ બદામ જ છે.
નહીં.
એ હા, ગણપતિ બાપા જો બહુ મસ્ત છે, સરસ.
આલ્યો, ખાવ, ચાખો બધા.
અમારા ડાયરામાં આવો ને તો તમને મજા જ આવશે, બહુ બધું મસ્ત જ છે.
હા હો, તમારે હું એમ મેં એકવાર યુટ્યુબ ખોલ્યું તો તમારો ઓલો ભજનનો વિડીયો આવ્યો હતો, તમે બનાવે છે કોઈ?
હા. હા, તે આવે છે ને. હા, મારે એક બેનપણી બનાવે છે.
હા,
ખાઓ, ચાખો.
ચા પછી મોરી લાગે.
મોટા છોકરા તો ખાય, પછી આપણે તો ખવાય જ નહીં.
મેં કીધા વનિતા માસી બનાવતા લાગે છે.
હા, એક બેનપણી અમારા ઘરે જ પ્રોગ્રામ હોય, બે બે ચાર ભજન તો અમારા ઘરે જ બનાવે.
તું ખાઈ ગયો?
એટલે જો ચોકલેટ આપીશ અમને. અને હવે આ બાજુ ચા બને છે, શરબત બને છે.
ઘેરે જવાનું મન નહીં થાય.
ઘેરે જવાનું મન નથી થતું, બોલો. તો અહીંયા ને અહીંયા રહી જાય થાય. મારી છે, તારી ક્યાં ખાઈ ગયો? તો ગાઈસ જો 6:30 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ ઘરે. અને આવીને હું એમ તો 4, 4:15 પહોંચી ગઈ હતી ઘરે, પણ આવીને સીધો ધર્મને પહેલાં સુવડાવવાનું કામ કર્યું. સૂઈ ગયો તો ને અત્યારે છે જો હજી ઉઠ્યો જ છે. કા મિનીન બચ્ચું, એ મિનીન બચ્ચું. તો એને મેં કીધું છે ને સુવડાવી દો, પછી ન સુવે ને તો એ રોયા રોય કરે અને મજા ન આવે, એવું બધું થાય. એટલે મેં પહેલાં ફટાફટ એને સુવડાવી દઉં. ને અમારે અત્યારે આવવાના છે મહેમાન, અને અમે મહેમાનની વાટે છીએ કે એને શું જમવું હશે, કેમ કે એ 4-5 દિવસથી આવ્યા છે. વળી એને કંઈ તેલવાળું કે એવું ન ખાવું હોય તો સાદું કરીએ. અમે તો બપોરે જેમાં જ હતા, એટલે હવે જોઈએ છીએ કેમ થાય છે એમ. મહેમાન આવે પછી ખબર પડે. હવે મહેમાનને ખાવું હશે એ બનાવશું, નહીંતર પછી થેપલા કે એવો કંઈક વિચાર કર્યો છે. ઠંડીમાં એવું રીતે ચાલે તો ખરા. પાછું ધર્મ, તાર માટે નાસ્તો લેતી આવું, નાસ્તો લેતી આવું.
લેતી આવું. ઈ હું વળી એવું ક્યાંય હોય? લેતી આવું, લેતી આવું. અમારે મહેમાન આવી ગયા ને જો બેસાડી દીધા છે અમે કામે. અને મહેમાનને કંઈ બહુ બીજું નહોતું ખાવું, તો અમે છે ને મસ્ત થેપલા બનાવ્યા છે, ગરમા ગરમ દેવાના છે થેપલા. કેમ કે એને આજે જવાનું છે, બસમાં બેસવાનું છે, એટલે પછી બીજું કંઈ ન બનાવ્યું. બપોરે અમે પાવ ખાધા હતા, નહીંતર પાવ ભાજીને પુલાવ એવું કરવું હતું, પણ અમે આજે બપોરે પાવ ખવાઈ ગયા, બે ટાઈમ કંઈ ચાલે નહીં, એટલે એવું છે. રોકાઈ જાવ.
આવી જાવ બધાય થેપલા ખાવા.
એમ નહીં, તમે હજી એક દિવસ રોકાઈ જાઓ તો મજા આવે હો.
એક દિવસ અમારે રોકાવું નથી હવે.
બેસવા આવ્યા હતા 2 દિવસ પહેલા, તો મેં કીધું તમે રોકાવ તો રિંગ રોડ એને જાશું, બહુ મજા આવે. તો ત્યારે એને કઈ મેળ ન આવ્યો. તો હવે અત્યારે રોકાવા આવ્યા તોય બસનો ટાઈમ છે, એટલે બીજે બહાર ક્યાંય જવાનો તો મેળ નહીં જ આવે, બરોબર ને? રોકાવ તો મજા આવે હો. ચા બનવા મૂકી દીધી, ચા બની જાય ને એટલે ફટાફટ બેસાડી દેવાના છે ગરમા ગરમ. હવે ચા પાકે એટલી વાર છે. આંટીને ટાટા કહી દે.
ટાટા દીકુ.
હાય આંટીને ટાટા તો કે
ટાટા.
ટાટા કહી દે જલ્દી.
ફોન વાળો.
હાલ આવજો હો.
એ આવજો પાછા, વેલા વેલા પાછા આવજો.
નીચે મૂકવા નથી જતા થેલો લઈને.
કોણ ને ઠેલા તેને
ઠેલા ક્યાં જશે મૂકવા નીચે જવું પડે કા?
થેલા ક્યાં જાજા છે?
એક એક ઠેલો છે.
અહીંયા આવીને બહાર સુધી તમ તારે લિફ્ટમાં પૈસા માટે. એ આવજો, આવજો પાછા હો. ઠંડી હશે હો બસમાં એમ તો.
બી તો હોય જ.
ઓઢવાનું છે.
હા હા છે.
એક એક ઠેલામાં બેયનું હમાઈ ગયું.
તારી નકર લેતો જજો.
આ બે થેલા છે.
ઠેક પાછળ હશે. છોકરા થાય ને પછી ચાર ઠેલા થાહે, જોજે.
હાલો આવજો.
એ આવજે. હા, મહેમાન વહી ગયા પણ ફોન ન મૂક્યો હો છોકરાએ. જો મારી મમ્મીને તાર ટચે ગયું થઈ ગયું કા?
કઈ બહુ થઈ ગયું છે, હલાતુંય નથી ને કાંઈ નથી થતું. ડોલ લીધી ને એમાં થઈ ગયું ને એમાં મારા ખોરાક ખૂંદે છે, કોઈ નથી વરાત.
કેવું દુખે કા?
તો એક જ સાઈડ ઓલા સીધું કીધું કે ટચક્યું જ છે.
હા, બહુ દુખે બાપા ટચકિયામાં તો.
કઈ બાપા એ બહુ હેરાન થઈ ગયા.
જો ટચકિયું ને મળ ને એવી વસ્તુ છે ને કે આમ તમારે ઈ દવા તમે ગમે એટલી લ્યો ને એમ ન સારું થાય. હું મળ ઉતારું, મને ખબર છે, મળ હોય ને તો એ મળથી જ સારું થાય, ઉતારવી એનાથી. મારા પપ્પાને ટચક્યું થતું મને ખબર છે, બહુ જ દુખે. ખાલી એક અહીંયા સોફેથી ઉમરા સુધી જવું હોય ને તોય ન હલાય, એવું દુખે, બહુ દુખે.
એ મારું દવાનું ડબલું લે, મારે ટ્યુબ ભૂમિ જા ગરોળી કરડી ગઈ.
કાંઈ નહીં, ચાલો હવે છે ને.
અને કેમ દવાનું ડબલું દે, મારે દવાનું ડબલું, મારે ટ્યુબ ભૂમિ.
શું થયું? કેમ કામ નથી કરતો કાંઈ?
દાદા ઓલા કાકુ મૂકવા ગયા છે નીચે.
દાદા આવે છે, ઓલા બહુ ઠંડી છે ને, મૂકવા ગયા છે હો.
ઓલી બાઈ હતી ને બાઈ.
ચાલો આજે તો છે ને થાકી પાકી ગયા છીએ, બહાર ગયા અને બધુંય, એટલે આપણે બ્લોગને છે ને અહીંયા જ એન્ડ કરી દઈએ. માથું હવે તો દુખવા મળ્યું. ઉપર મેરેજ છે ને ગીત ગાવા જવાના હતા તોય નથી ગયા, કાલ જાશું, મહેમાન હતા ને એટલે. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ ફરીથી કાલે નવા બ્લોગમાં. બાય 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 તો કહી દે.
બોલકમાં મને કે નહીં.
એ જય સ્વામિનારાયણ. જો મારા બે છોકરા છે ને મામાને પાછળ પાછળ સ્વામિનારાયણ થવાના છે એવું લાગે છે મને, હે ને? એક તો એના હારે જય સભામાં ને અને એક કાંદા લસણ નથી ખાતો એટલે. કાંઈ નહીં, ચાલો બાય બાય.
Bye bye.